હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે માયાભાઈ આહિરે જે તેમના દીકરાના લગ્ન કર્યા છે જયરાજભાઈ આહિરના. પરંતુ મિત્રો, વાત કરીએ તો આ લગ્નની અંદર દેશ વિદેશથી ગુજરાતના સૌથી મોટા મોટા કલાકારો આવ્યા હતા. પરંતુ ભાઈઓ, આની જ અંદર ગુજરાતના બે મોટા કલાકાર નતા, રાજભા ગઢવી અને હકાભા ગઢવી. હવે મિત્રો, વાત કરીએ તો શા કારણે મિત્રો આ લગ્નની અંદર નથી આવ્યા, આગળ તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર માયાભાઈ આહિરે જે તેમના દીકરાના લગ્ન કર્યા છે ને, આની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતના મોટા મોટા કલાકારો આવ્યા હતા. પરંતુ મિત્રો, આની અંદર ગુજરાતના જ બે મોટા કલાકાર રાજભા ગઢવી અને હકાભા ગઢવી, આ બંને કલાકારો મિત્રો વાત કરી તો નહોતા આવ્યા. હવે શું મિત્રો આમંત્રણ નહોતું આવ્યું કે પછી મિત્રો વાત કરીએ તો તેના પર્સનલ પ્રોબ્લેમના કારણે નથી આવી, આગળ તમને બતાવવા જઈ રહ્યો છું. હવે મિત્રો, રાજભા ગઢવીને તો તમને બધા લોકોને ખબર છે કે તેમના પિતાશ્રીનું મિત્રો મૃત્યુ થયું હતું, તે માટે મિત્રો રાજભા ગઢવી છે તે મિત્રો વાત કરીએ તો લગ્નમાં નથી જઈ શક્યા. પરંતુ ભાઈ, હકાભા ગઢવીની તમને લોકોને ખબર છે કે હકાભા ગઢવી છે એ ગુજરાતના હાસ્ય કલાકાર છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો એના વિશે તો જાણકારી નથી કે શા માટે તે નથી ગયા. હવે કંઈ પર્સનલ પ્રોબ્લેમ હોય કે પછી મિત્રો શું હોય એ તો ખબર નથી. પરંતુ મિત્રો, વાત કરીએ તો રાજભા ગઢવી તો તમને લોકોને ખબર જ છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બાકી આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો જોવા મળી જશે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળે.